જય હિન્દ, જય ભારત. લે ભાઈ, આ છે ભીંડો, એટલે આને અહીંયા યુકેમાં ઓકરા કહે છે. આમ એને અમેરિકામાં એમાં લેડી ફિંગર કે આપણી ભાષામાં, પણ અહીંયા યુકેમાં અને બ્રિટિશ ભાષામાં ઓકરા કહે છે. તો જો ભાઈ, આની કિંમત છે સવા નવ પાઉન્ડનો કિલો. કેટલો? સવા નવ પાઉન્ડનો કિલો. તમે હમણાં બે દિવસ પહેલા વિડીયો જોયો ને, તો ભાઈ વ્યારાનું કદાચ હતો એ વિડીયો માર્કેટનો, કે ખેડૂતોએ ભીંડો રસ્તા ઉપર નાખી દીધો, ભાવ ન મળ્યા એટલે. તો આનું કારણ તમને કહું, કારણ કે વચેટિયાઓ, આ જે દલાલો છે ને, એનું વેપારી હારે સેટિંગ હોય છે. એ સેટિંગના કારણે તમને ભાવ નથી આપતા, કારણ કે એમાં એ કમિશન લઈ લે, ઓછા ભાવમાં લઈને વેપારી પાસેથી કમિશન લેવાનું. આ સિમ્પલ છે. તો મારું આ જેટલા વેપારી છે ને ભાઈ, આપણે સુરતથી સુરત, વાપી, વલસાડ, નવસારી, આ વધારે પડતું આનું વાવેતર ભીંડાનું ન્યા જ થાય છે. તો આ જેટલા ખેડૂતો છે ને ભાઈ, એને મારે એમ કહેવાનું કે તમે છે ને ભાઈ, એક્સપોર્ટ કોણ કરે છે ને એ વેપારી ગોતો. વાપીથી ને મુંબઈથી જ આ બધો ભીંડો આવે છે, કારણ કે લંડનની અંદર બીજા નંબરનું આ લીલું શાકભાજીમાં ગણાતું હોય ને, બીજા નંબરનું શાકભાજી વાલોળ પહેલા નંબરે અને પછી આ ભીંડો વેચાય છે સૌથી વધારે. તો આ વસ્તુનો ભાવ અત્યારે તમે ગણો તો હજાર રૂપિયાની ઉપર છે, હજાર કિલોના હજાર રૂપિયા. તો તમે એક્સપોર્ટ કરો અહીંયા, કોઈક એવા ગોતો એક્સપોર્ટરો જે અહીંયા એક્સપોર્ટ કરે છે, એને ત્યાં નાખી દેવો, એની કરતા તમને પચાસ રૂપિયા તો વધારે આના મળશે જ. તો આવી રીતે આપણે લાઈન કરીને અહીંયા એક્સપોર્ટ કરો, કારણ કે આની વેલ્યુ અહીંયા બહુ છે. આ ભીંડાની લોકો બહુ લે છે. આ બીજા નંબરનું શાકભાજી છે, તો ત્યાં હાવ ફેંકી દો ને માર્કેટમાં, એની કરતા વાપી ને મુંબઈથી બધા બહુ વેપારીઓ એક્સપોર્ટ કરે છે. આ બધું મેં જાણ્યું ને તો મને એમ કીધું કે અમારે ત્યાં આવે છે તો મુંબઈના વેપારી જે અહીંયા બધે મોકલે છે, જે ઓફલાઈન શોપું છે ને એમાં, બરાબર. તો એવા વેપારીઓને ગોતો અને અહીંયા એક્સપોર્ટ કરો. ત્યાં તો આપણા દલાલીઓ નગરું ખાઈ જાય, કાંઈ વધવા નહીં દે ખેડૂતો માટે. એટલે ખાસ આ વિડીયો આપણા ખેડૂત ભાઈઓ માટે જ છે આ ભીંડાનો, કે હજાર થી અગિયારસો રૂપિયાનો અહીંયા કિલો છે આ ભીંડો અત્યારે, અને એ ડિમાન્ડેબલ કે બીજા નંબરનું શાકભાજી વાલોળ પહેલા નંબરે વેચાય સૌથી વધારે, અને પછી આ વેચાય છે. તો આનું એક્સપોર્ટ કરવાનું કંઈક ગોતો ભાઈ આપણે.